જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષતામાં યોજાયો. છોટાઉદેપુર પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોની વિવિધ 17 જેટલી અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો પ્રાયોજના વહીવટદાર દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણમાં ઉપસ્થિત તમામ અરજદારોની રજૂઆતોને પ્રાયોજના વહીવટદારે ધ્યાનપૂર્વક સાંભળી હતી. વિવિધ 17 અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ કરવા સૂચના આપી હતી. પ્રાયોજના વહીવટદાર તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં સંતોષકારક ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.